સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી હસ્તકના ખેડબ્રહ્મા કેમ્પસના વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના બિલ્ડીંગનું લોકાર્પણ કરાયું. વડાલી ખાતે આવેલા યુનિવર્સિટીનું 100 એકરના એરિયામાં થઈ રહ્યું નિર્માણ. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીલક્ષી બાબતોની સરળતાના હેતુસર રૂપિયા 1 કરોડ 88 લાખ રૂપિયા ખર્ચે વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના બિલ્ડીંગનું લોકાર્પણ કરાયું. નવીન બનેલા વિદ્યાર્થી હેલ્પ સેન્ટરનું લોકાર્પણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર રોહિતકુમાર દેસાઈ અને ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરાના હસ્તે કરવામાં આવ્યું. અદ્યતન લેબ અને પ્રોજેક્ટર રૂમથી સજ્જ એવા વિદ્યાર્થી હેલ્પ સેન્ટરનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે રજીસ્ટ્રાર ડોક્ટર કે કે પટેલ, સિન્ડિકેટ મેમ્બર શૈલેષભાઈ પટેલ, અશોકભાઈ શ્રોફ, વડાલી તાલુકાના રાજકીય આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ વગેરે હાજર રહ્યા હતા. વડાલી ખાતે બની રહેલા યુનિવર્સિટી કેમ્પસમાં આગામી સમયમાં ઓર્ગેનિક સેન્ટર, ઈ લાઇબ્રેરી, પ્રદર્શન હોલ વગેરેનું નિર્માણ થશે. યુનિવર્સિટી દ્વારા ભવિષ્યમાં સૈન્ય તાલીમ, નેટ અને સ્લેટ પરીક્ષાનું કોચિંગ, રમતગમતના ખેલાડીઓ માટે coaching, physical education certificate course અને ફિઝિકલ એજ્યુકેશનના બેચલર અને માસ્ટર્સ કોર્સની પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યુનિવર્સિટીના ચીફ એન્જિનિયર વિપુલ સાંડેસરા દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના અનાવરણ પ્રસંગે ઉપસ્થિત માન્ય ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, આ વિસ્તારના સનિષ્ઠ કાર્યકર અને ભાજપના આગેવાન એવા તખતસિંહ અડિયોલજી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કનુભાઈની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લો અને સાબરકાંઠા જિલ્લા એ ખેતી ક્ષેત્રે જોડાયેલો છે, આદિજાતિ વિસ્તાર છે, એટલે આ વિસ્તારના યુવાનોને શૈક્ષણિક કારકિર્દી અને આત્મનિર્ભર બની શકે એ માટેના તમામ પ્રયત્નો માન્ય ધારાસભ્ય સાથે અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સબ સેન્ટર સાથે કરવામાં જઈ રહ્યા છે. હેલ્પ સેન્ટરનો મતલબ કે આ વિસ્તારના વિદ્યાર્થીઓ પાટણ સુધી જવું ન પડે અને તમામ સુવિધાઓ આ સેન્ટરથી જ પ્રાપ્ત થાય એવો પણ પ્રયત્ન છે. એટલે વિવિધ આયામોને લઈને, પ્રાકૃતિક ખેતીને લઈને, સૈનિક સ્કૂલને લઈને, વિવિધ ડિપ્લોમા, ડિગ્રી અને પીએચડી જેવા સંશોધન કાર્યોને લઈને આ સબ સેન્ટરનો વિકાસ કરવા તરફ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી જઈ રહી છે. આ પ્રસંગે પત્રકાર મિત્રો, વિદ્યાર્થીઓ અને શુભેચ્છકોને પણ હું આવકારું છું અને આ કાર્યક્રમની શુભેચ્છા સાથે સાથે આ કાર્યક્રમ સફળ રહ્યો એ બદલ સર્વનો હું આભાર માનું છું.
બોલો સર.
આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સબ સેન્ટર તરીકે વડાલી ખેડબ્રહ્મામાં 100 એકર જમીનની અંદર અનેક વિભાગો જ્યારે ચાલુ થયા છે ત્યારે વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને, આ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આદરણીય કુલપતિ શ્રી રોહિતભાઈ પટેલના નેતૃત્વમાં અહીંયા અનેકવિધ કાર્યક્રમો ચાલે છે. એમાંનો આજે વિદ્યાર્થીઓનો હેલ્પલાઇન સેન્ટરનું આજે લોકાર્પણ થયું છે. આજે યુનિવર્સિટી ખાતે લેબોરેટરી કેમેસ્ટ્રી વિભાગના વિદ્યાર્થીઓ માટેનું એનું પણ લોકાર્પણ થયું છે. આગામી દિવસોમાં ખેડૂતોને ધ્યાનમાં રાખીને ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂતો કેવી રીતે વધે અને એના માટેના ક્લાસીસ, એના માટેના જે સારા ખેડૂતો હોય, ખેડૂત આગેવાનોની પણ શિબિરો કરી એ દિશામાં વાળવાનો પણ યુનિવર્સિટીનો એક સફળ પ્રયોગ છે. સાથે સાથે આ વિસ્તારમાં રહેતા આદિવાસી વિસ્તારના લોકોને અને અન્ય લોકોને પણ સૈનિક સ્કૂલ જેવું મળે, જેથી જે પોતે પણ અન્ય જગ્યાએ નોકરી ધંધામાં પણ એને સહાયરૂપ થાય. કહેવાનો મતલબ, રોહિતભાઈના નેતૃત્વમાં આ વિસ્તારને વિદ્યાર્થીઓને, આ વિસ્તારના લોકોને કઈ વસ્તુની જરૂરિયાત છે એ વસ્તુઓની જરૂરિયાત પ્રમાણે એ તેઓ કામગીરી કરી રહ્યા છે. એમની સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું. અને અમારી તો વિનંતી એ છે કે અત્યારે 100 એકર જમીનમાં જે ચાલે છે, બીજી વધારાની 100 એકર જમીન માગણી કરીને હજુ પણ અદ્યતન સુવિધાવાળું આ સેન્ટર બને એના માટેની હું એમને વિનંતી કરું છું. અને આ વિસ્તાર માટે, સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લી માટે આ સેન્ટર એ ખૂબ મહત્ત્વનું છે. અહીંના વિદ્યાર્થીઓને અહીંના ટ્રસ્ટી મંડળે જે પાટણ સુધી જવું પડતું હતું એના બદલે ઘર આંગણે આ સુવિધા ઉપલબ્ધ થઈ છે, એનો સર્વને ખૂબ મોટો લાભ મળ્યો છે. એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, શુભકામનાઓ પાઠવું છું. રોહિતભાઈ સાહેબ, મંચ પર બિરાજમાન.
ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.